અંકલેશ્વર જીઆઈડીસીમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેનાર ભેજાબાજ ઝડપાઈ જવા પામ્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા રામ ભરોસ કુશવાહ જીઆઈડીસીમાં આવેલા ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપની સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ગત 11મી જાન્યુઆરીના રોજ એશિયન પેન્ટ ચોકડી નજીક આવેલા એચડીએફસી બેંકના એટીએમ રૂપિયા ઉપાડવા ગયા હતા, જ્યાં 3થી 4 વ્યક્તિ રૂપિયા ઉપાડવા માટે આવ્યા હતા. તે દરમિયાન ચાર પૈકી રામ ભરોસ પાછળ ઊભેલી ભેજાબાજ એ તમારું ટ્રાન્ઝેક્શન ફેલ થયું છે કહી વાતમાં ઉલઝાવીને દીધા બાદ એટીએમ બદલી લઈ તેને જેવું જ એસબીઆઈ એટીએમ કાર્ડ આપી તમારું ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે કહેતા કાર્ડ લઈ તેમજ 10,000 રૂપિયા લઈ ત્યાંથી નીકળી ગયા હતા. બીજા દિવસે સવારે નોકરી ઉપરથી ઘરે પહોંચતા મોબાઈલ ઉપર મેસેજ આવતા ખાતામાંથી રૂપિયા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું હતું. તપાસ કરતા અંદરથી 1.8 લાખ રૂપિયાની ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું છે. જે અંગે અંતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ગાંઠિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. જે ફરિયાદ અનુસંધાને જીઆઈડીસી પીઆઈ બીએન સગર દ્વારા પ્રાથમિક સ્થળ તપાસ શરૂ કરી એટીએમમાંથી સીસીટીવી મેળવ્યું હતું, જેમાં સંદિગ્ધ ઈસમ અને તેની બાઇકનો નંબર મળી આવ્યો હતો. જે બાઇક નંબર આધારે પોલીસે ટેકનિકલ સર્વન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરતા બાઇક સવાર ઈસમ સારંગપુર વિસ્તારનો હોવાની ચોક્કસ માહિતી પોલીસને મળતા પોલીસ દ્વારા ત્વરિત અસરથી સારંગપુરના મીરાનગર ખાતેથી ભેજાબાજ મોહમ્મદ રૂફતમ ઉર્ફ બબલુ સન ઓફ નિઝામુદ્દીન ખાનને ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેને રૂપિયા ઉપાડી લીધા હોવાની કબૂલાત કરતા પોલીસે રૂપિયા રિકવર કરવા તેમજ અન્ય કોઈ ગુનામાં સંડોવણી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.